નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે વિન્ટેજ થ્રેસર ઊંઝાનું દિવેલાનું ડબલ એલિવેટર વાળું મોડલ જે બનાવ્યું છે નવું બે હજાર ચોવીસનું મોડલ, એના વિશે વિડીયોની અંદર જાણકારી આપીશું. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાઈ દેજો, જેથી કરીને તમને આવનારી નોટિફિકેશન મળી જાય. તો ખેડૂત મિત્રો, મારી પાછળ અહીંયા તમે જોઈ રહ્યો છે કે vintage agro industries double એલિવેટરવાળું દિવેલા મોડલ બનાવેલું છે, જેનું આપણે ચાલતો વિડીયો અત્યારે બનાવીશું. એરંડા બાજુમાં પડે છે, ઢગલો ટ્રેક્ટરની અંદર પડ્યા છે. આપણે ચાલુ કરીને બતાવીશું કેવું રિઝલ્ટ છે આનું. માહિતી આપીએ થ્રેસર વિશે પહેલાં તો તો સૌથી પહેલાં આગળથી ચાલુ કરીએ કે ડબલ ચોકડીવાળો જોઈન્ટ છે, જે આપણે બધા થ્રેસરની અંદર અત્યારે આવા જ લાગે છે, પણ એની અંદર પણ ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, જેનાથી ખેડૂતોને જ્યારે આપણે એક ખળાની અંદરથી બીજા ખેતરની અંદર જતા હોય જોઈન્ટ ન છોડવું પડે એટલા માટે રોટાવેટરનો ડબલ ચોકડીવાળો જોઈન્ટ આપેલો છે. પછી આપણે અહીંયા આવીએ તો થ્રેસરની બંને બાજુ એલિવેટર છે. આ એલિવેટર દાણાનું એલિવેટર છે. આની ઉપર આપણે બોરી અહીંયા ભરવી હોય તો ભરી શકાય. અને આ બાજુ આપણી ડોસિયાનું એલિવેટર કહેવાય, એ અહીંયાથી આ પાછળની સાઈડ જે પણ કચરો આવે એલિવેટર મારફતે અંદર જતો રહે છે ડ્રમની અંદર, એ પણ આપણે બતાવીએ. અને પેલી બાજુ આગળની સાઈડ આપણે જે ઓરાવાનું ડ્રમ હોય એની હાઈટ એકદમ નીચી રાખવામાં આવી છે, જેથી કરીને ખેડૂતો ઊભા ઊભા કામ કરી શકે, ઉપર ચડવાની કોઈ પણ જરૂર નહીં. ઓછી હાઈટવાળા માણસો પણ આની અંદર કામ કરી શકે. તો એ રીતની આની ડિઝાઇન છે. તો આ બાજુથી બતાવી દો ભાઈ. અહીંયા જોઈ શકો છો કે આ રીતની થ્રેસરની ડિઝાઇન આપેલી છે. ડ્રમની સાઈઝ ત્રણ ફૂટ આપેલી છે અને આ રીતના પહોળું એલિવેટર છે. અહીંયા તમને ચાલુમાં ચાલુમાં પણ બતાવી દઈશું. ડ્રમ ખોલીને આપણે વાત કરીએ તો એની પણ તમને બતાવી દઈએ. અહીંયા જુઓ ખેડૂત મિત્રો, ખૂબ જ સારી એવી પહોળાઈ સાથે આની અંદર ડ્રમ સાઈઝ આપેલી છે, જેથી કરીને વધારેમાં વધારે ખેડૂતોને એવરેજ મળશે. લગભગ એક કલાકની અંદર પચીસથી પાંત્રીસ બોરીની એવરેજ કાઢી શકે એવી ક્ષમતા છે થ્રેસરની. હવે આપણે ચાલુ કરીને પણ બતાવી દઈએ કે આનું રિઝલ્ટ કેવું છે. વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
તો ખેડૂત મિત્રો, અહીંયા જુઓ, થ્રેસર સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે. થ્રેસર ચાલુ થઈ ગઈ છે. એરંડા નાખવાની ચાલુ કરી દીધું છે નાખવાનું. આપણે જોઈએ કે થ્રેસરનું રિઝલ્ટ કેવું છે. વિડીયોની અંદર જોતા રહેજો મિત્રો. ટ્રેક્ટરની વાત કરીએ તો સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર છે, જે ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર આવે છે. અને ટ્રેક્ટરના આરપીએમની વાત કરીએ તો ટ્રેક્ટરના આરપીએમ છે અગિયારસો આરપીએમ. અગિયારસો આરપીએમ પર ટ્રેક્ટર ચાલે છે. હવે આપણે થ્રેસરને ચાલતું બતાવીશું, કેવું ચાલે છે, એનું રિઝલ્ટ કેવું છે એ તમને અહીંયા બતાવીએ. દાણા બાણા ભાગે છે કે નહીં એ પણ જોઈ લઈશું. બિલકુલ પણ દાણા ભાગતા નથી. હા, ઓકે. જો ખેડૂત મિત્રો, એલિવેટરની અંદર બિલકુલ પણ દાણા હાલ ભાગતા નથી. જુઓ તમે, એક પણ દાણો ભાગેલો આવતો નથી, બહાર નીકળતો નથી. અને અહીંયા પણ જોઈ શકો છો, જો બંકો પડ્યો છે, તમે જોઈ શકો છો. ખૂબ સારો એવો ઉતાર એરંડાનો આવે છે. અને આ ડોસીઓ જે આવે છે એ બધી ડોસીઓ રિટર્ન થઈ જાય છે એલિવેટર દ્વારા. એલિવેટર દ્વારા બધી ડોસીઓ રિટર્ન અહીંયા અંદર જાય છે, એ પણ આપણે બતાવીએ તમને. પણ પહેલા અહીંયા બતાવી દઉં તમને કે રિઝલ્ટ કેવું છે એનું. જે પણ ડોસીઓ આપણે ફરીથી નાખવી પડતી હોય એ ફરીથી નાખવી ના પડે. અને એક દાણો પણ બિલકુલ ભાગતો નથી, તમે જુઓ. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે ઓર જોઈ શકો છો કે થ્રેસર કેવો ઓર લે છે. અહીંયા જુઓ તમે, ડાયરેક્ટ જે ઢોકળાના કોથળા ભરેલા છે એ કોથળા અંદર નાખે છે ભાઈ. અને પેલી બાજુ ત્યાંથી ડોસીઓ એલિવેટરથી અંદર પડે છે, તમે જોઈ શકો છો. આ એલિવેટરમાંથી જે પણ કચરો આવે એ બધો અહીંયા અંદર ડ્રમની અંદર પડે છે અને ઓટોમેટિક આ અંદર જતો રહે છે. આ એલિવેટરમાંથી પણ એક પણ દાણો ભાગતો નથી, તમે જોઈ શકો છો. લાઈવ આપણે બતાવીએ છીએ કે આ એલિવેટરમાંથી પણ એક પણ દાણો ભાગતો જોવા મળતો નથી. ખેડૂત મિત્રો, આપણે લાઈવ બતાવી રહ્યા છે તમને. કોઈ પણ વિડીયોમાં તમે જોઈ શકો છો ખુલ્લેઆમ કે એક પણ દાણો આ એલિવેટરમાંથી ભાગતો નથી. અને પેલા એલિવેટરમાં પણ આપણે બાજુમાં ઢગલો કરાવીએ અને બતાવીએ કે દાણો ભાગે છે કે નહીં. આ રીતે પાછળ કોથળી નીકળે છે અને એનું ભૂંગળું પાછળની સાઈડ આપેલું છે. એ ભૂંગળું તમને આ રીતે પાછળ આપેલું હોય છે, અમુકમાં સાઈડમાં આપેલું હોય, પણ એલિવેટર વાળામાં ભૂંગળું પાછળ આપવું પડે. અને અહીંયા આ રીતની કોથળીઓ ડાયરેક્ટ ઓટોમેટિક જતી રહે છે. અહીંયા તમે ઓર જુઓ તો ઓર છે. અહીંયા આપણે દાણા જે નીકળે છે અહીંયા કોથળામાં, એ આપણે ખેડૂતને કહીએ કે ભાઈ નીચે ઢગલો કરીને બતાવે કે દાણા ફૂટે છે કે નહીં. કારણ કે એલિવેટરવાળા જે એરંડાનું એલિવેટરવાળું થ્રેસર હોય એની અંદર એક જ ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે ભાઈ દાણા ભાગી જાય છે એલિવેટરમાંથી, તો આપણે એ ભાગે છે કે નહીં એ જોવા માટે આપણે એનો ઢગલો કરીને બતાવીશું કે દાણા ભાગે છે કે નહીં.
તમે અહીંયા આ કોથળાની અંદર આવે છે તે જુઓ તમે, બિલકુલ પણ દાણો ભાગેલો તમને જોવા નથી મળતો. અને અહીંયા તમે ટોકરમાં પણ જોઈ શકો છો, જો એક પણ દાણો ભાગેલો તમને જોવા નથી મળતો. એકદમ જો લીલા એરંડા હોય તો થોડા ઘણા દાણા ભાગે, પણ સૂકા હોય એરંડા તો બિલકુલ પણ દાણા ભાગતા નથી. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે નીચે ટોકરની અંદર બતાવી દીધું કે દાણા કેવા નીકળે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે બંબો કેવો પડે છે. અને ભૂંગળું આ રીતનું છે, આ આ રીતે ફોતરી પાછળ પડે છે પાછળની સાઈડમાં, અને થ્રેસરની આ રીતની ડિઝાઇન છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયો જોયો એ ખેતરના માલિક છે, આ ભાઈ જે કોથળા સીવે છે એ ખેતરના માલિક છે. હવે આપણે એમને પૂછીશું કે એમને થ્રેસર કેવું લાગ્યું એના વિશે આપણે પૂછીશું. તો સાહેબ, આપણા નજીક આવી જાઓ, થોડા અહીંયા દૂર આવી જાઓ એટલે અવાજ આવે છે ત્યાં. તો સૌથી પહેલાં તો તમારું નામ જણાવો.
પટેલ પ્રકાશભાઈ નરસિંહભાઈ.
પટેલ પ્રકાશભાઈ નરસિંહભાઈ. તમારો મોબાઈલ નંબર એક વાત બોલી દો.
સત્યાસી એંસી ત્રેપન સત્યાવીસ ત્રેપન.
બરાબર. તો આ વિન્ટેજ થ્રેસર તમને કેવું લાગ્યું એરંડાની અંદર?
એકદમ સારું.
કયો કયો ફાયદો એની અંદર લાગ્યો તમને?
ફાયદો તો એવરેજ જબરજસ્ત છે. એક કલાકમાં પચીસથી ત્રીસ બોરી કાઢે.
બરાબર.
બીજું કોઈ મજૂરી બે બે ત્રણ જણા હોય તો ઘણા થઈ ગયા.
હા, મતલબ કે પેલી બાજુ પણ ડોસીઓ આપણે ઓરાવી પડતી નથી, ડાયરેક્ટ એલિવેટર.
હા, સીધે ડાયરેક્ટ ડાયરેક્ટ ઓર દાણા લેવાના પડે.
હા, દાણા પણ દાણાનું પણ એલિવેટર આપેલું છે એટલે દાણા પણ ના લેવા પડે.
હા,
બરાબર, એ ફાયદો લાગ્યો. કોઈ પણ ખેડૂતને સજેસ્ટ કરવું હોય તમને તો કેવું, તમને શું કહેવા માગશો?
એકદમ સારું, લેવાય.
હા, બીજા ખેડૂતોને લેવાય એવી સલાહ આપો છો ને?
હા, લેવાય લેવાય, સો ટકા.
બરાબર. તો આ હતા ખેડૂતભાઈ પ્રકાશભાઈ. તો ખેડૂત મિત્રો, હવે આપણે કંપનીનું એડ્રેસ તમને બતાવી દઈએ. તો જે પણ ખેડૂત મિત્રોને આ થ્રેસર વિશે કોઈ પૂછપરછ કરવી હોય તો કઈ જગ્યાએ એડ્રેસ એનું આવેલું છે અને કોન્ટેક્ટ નંબર કયા છે તો આપણે બતાવી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો, વિન્ટેજ થ્રેસર અહીંયા લખેલું છે, ઊંઝા પાલનપુર હાઈવે આનું એડ્રેસ છે અને મકતુપુર ગામ છે, કંપનીનું મકતુપુર ગામમાં આવેલી છે. અડત્રીસ એકતાલીસ સિત્તેર આનો પિનકોડ નંબર છે. મોબાઈલ નંબરની વાત કરીએ તો નેવું જીરો નેવું ચોપન ત્રણ નેવું આ કોન્ટેક્ટ નંબર છે અને બીજો નંબર અહીંયા છે પંચાણું એકસો ત્રેવીસ એકવીસ એકસો એકવીસ આ ઓફિસનો નંબર છે. તો બંને કોન્ટેક્ટ નંબર આપેલા છે.
તો ખેડૂત મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો અને જો પણ- જો તમારો કોઈ પણ સવાલ હોય તો નીચે કમેન્ટ કરજો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.